ચાલો.
ક્યાં ક્યાં ગામથી આવ્યા બેન?
ઉનાથી અમે.
ઉનાથી આવો અમને. તમારું ગામ ઉના જ તે? બરાબર.
એ બરફ ટાણા પણ અત્યારે મજૂરી કામ કરવા આટો મેને ઉના રહી.
બરોબર બરોબર. ક્યાં સમાજમાંથી આવ્યા તમે?
દેવી પૂજક.
દેવી પૂજકમાંથી, બરોબર. જો તમારી હારે મેં કઈ સુધવારો કે આભડછેટ કઈ રાખી છે ભાઈ?
નહીં, કોઈ વસ્તુ કાંઈ નહીં, બારે વરણ સા.
અઢાર અઢાર વરણ મારે મને જો કઈ આભડછેટ નથી ભાઈ, હું તો બધા વરણ મારી અમારે હરીકા.
અઢારે વરણ. નહીં.
પછી બેન, તને તકલીફ હું હતી?
માથાની ને એક છાતીમાં દુખવાની.
અત્યારે તને કેમ છું બેન?
એ તો
અગરબત્તી મારા માતાજી નામની ફેરવી, તને કેમ રહ્યું?
સારું થઈ ગયું, સારું થઈ ગયું.
હાવ હાવ રેડી થઈ ગયું ને બેન?
હા, રેડી.
પછી તારી દીકરી દવાખાને અમદાવાદ કેટલા સમય દાખલ રાખી હતી બેન?
દસ જમણ.
દસ જમણ રાખી.
તો એ મારી માતાજીએ તને કહી દીધું કે દસ જમણ તારી છોડીને દાખલ રાખેલી હતી બેન?
હા.
અને તારા પીરના દેવની માનતા તે કરેલી હતી, તું ભૂલી ગઈ હતી સત્તર ચડાવવાની.
હા, સત્તર.
એ મારા માતાજીએ તને ગોતી દીધું બેન?
હા, ગોતી દીધું.
હા, તો જો બેન, આમાં કાંઈ કારણ ફારણ કાંઈ છે નહીં.
હા, બસ.
અંધશ્રદ્ધામાં ઉતરવાનું નહીં.
હા, સાચું.
માતાજીની માથે શ્રદ્ધા તમને હોય એટલે આપણને સારું થઈ જાય, બીજું કાંઈ આમાં હોતું નથી. જય શક્તિ.
હા, જય શક્તિ.